રાજ્યના ડીજીપી વિકાસ સહાય આજે પંચમહાલ જિલ્લાના ગોધરા પોલીસ અધિક્ષક કચેરી ખાતે ક્રાઇમ કોન્ફરન્સ માટે પહોંચ્યા છે. આ કોન્ફરન્સમાં રાજ્યના 16થી વધુ આઈજી અને કમિશનરો હાજર રહ્યા છે. ડીજીપી વિકાસ સહાયે એક નવી પહેલ શરૂ કરી છે. અગાઉના ડીજીપી માત્ર અમદાવાદ અને ગાંધીનગરમાં જ ક્રાઇમ કોન્ફરન્સ યોજાતા હતા, પરંતુ વિકાસ સહાય હવે રાજ્યના વિવિધ શહેરોમાં આ કોન્ફરન્સનું આયોજન કરી રહ્યા છે, જેના ભાગરૂપે આજ રોજ ગોધરાના પોલીસ અધિક્ષક કચેરી ખાતે કોન્ફરન્સ સવારે 10થી મોડે સુધી ચાલનાર છે. પંચમહાલ જિલ્લા સહિત ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓની આજે ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં ગુજરાતના ડીજીપી વિકાસ સહાયની અધ્યક્ષ સ્થાને ક્રાઇમ કોન્ફરન્સમાં શહેરમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવનાર છે. આ કોન્ફરન્સમાં નવ આઈજી, ચાર સીપી અને પંચમહાલ અને દાહોદના પોલીસ અધિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Chamansinh, Godhra.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.